રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી પીએફના રૂપિયા જોવા હોય અલગ અલગ મેથડથી, તો કઈ રીતે તમે જોઈ શકો એની વાત આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલા માટે જો તમારે પીએફના રૂપિયા તેમજ એના ઉપર મળેલું ઇન્ટરેસ્ટ તેમજ તમારા પીએફના પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા, આ બધી જ માહિતી જોતી હોય તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોઈ લેજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે સૌથી પહેલાં તો હું તમને લોકોને એ જણાવીશ કે ઉમંગ એપ્લિકેશનથી કઈ રીતે પીએફના રૂપિયા જોઈ શકો અને પછી EPFO પાસબુકની વેબસાઇટ ઉપરથી કઈ રીતે પીએફના રૂપિયા જોઈ શકો એ પણ હું તમને લોકોને જણાવીશ. અને જો આ બંને મેથડ કામ ના કરે ત્યારે તમારે SMS અથવા તો મિસ કોલથી કઈ રીતે પીએફના રૂપિયા જોઈ શકો એની વાત પણ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું, તો તમે છેલ્લે સુધી વિડીયો જોઈ લેજો. એટલે સૌથી પહેલાં તો જો તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા જોવા હોય તો તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરેલી હોવી જોઈએ. અને જો તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન ના હોય તો પ્લે સ્ટોરમાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની અને પછી એમાં મોબાઈલ નંબર રજિસ્ટર કરી અને ઉમંગ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઓપન કરી અને પછી એમાં તમારે EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે EPFO કરીને સર્ચ કરો એના પછી EPFO ઇન ડિપાર્ટમેન્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમને વ્યૂ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે, તો તમારે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને જો તમારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના માટે રેઇઝ ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને જો તમે પીએફના રૂપિયા ઉપાડવા માટે ક્લેમ કરેલો હોય તો તમારે ટ્રેક ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમે ઉમંગ એપ્લિકેશનની મદદથી અલગ અલગ ઈપીએફઓના ઘણા બધા કામ કરી શકો. એટલા માટે હવે આપણે પીએફના રૂપિયા જોવા માટે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને આ યુએએન નંબર તમને પગારની સ્લીપમાં જોવા મળી જશે, ત્યાંથી તમારે એન્ટર કરી લેવાનો અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી જ કંપની તમને જોવા મળી જશે. એટલે પછી તમારે જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ કંપની તમારે સિલેક્ટ કરી લેવાની. એટલા માટે હવે આપણે એક કંપની સિલેક્ટ કરી લઈએ, એટલે એમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને એમાં તમને એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન શેર જોવા મળી જશે.
અને એમાં તમને મંથ વાઇઝ જોવા મળી જશે કે કયા મંથમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ તમને જોવા મળી જશે. અને હવે જો આપણે ઇન્ટરેસ્ટમાં ટોટલ કેટલું ઇન્ટરેસ્ટ જમા થયું તેમજ કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા એ જોવું હોય તો એના માટે આપણે EPFO પાસબુકની પોર્ટલ ઉપર એક વખત લોગિન કરી લેવાનું. એટલા માટે હવે હું તમને લોકોને એ જણાવી દઉં કે EPFO પાસબુકની પોર્ટલમાં કઈ રીતે તમે લોગિન કરી શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં EPFO Passbook કરીને સર્ચ કરી અને પછી આ પેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરવાનો. અને જો કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ બટન ઉપર ક્લિક કરી અને રિફ્રેશ કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી, પાસબુક ઉપર ક્લિક કરી અને સિલેક્ટ મેમ્બર આઈડીમાંથી જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલા માટે સિલેક્ટ મેમ્બર આઈડીમાંથી આપણે કંપની સિલેક્ટ કરી લઈએ. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું, એટલે કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ પણ તમને લોકોને જોવા મળી જશે. અને પછી નીચેની તરફમાં આવી અને જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો. અને હવે જો તમારે એ જોવું હોય કે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ક્લેમ્સ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે લોકોને નીચેની તરફમાં આવી જવાનું, એટલે નીચેની તરફમાં કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા એ જોવા મળી જશે. એટલા માટે હવે આપણો જે ક્લેમ સેટલ થઈ ગયો એમાં કેટલા પીએફના રૂપિયા માટે અપ્રુવલ આવ્યું એ પણ તમને લોકોને પોર્ટલ ઉપર જોવા મળી જશે. એટલે આ રીતે તમે EPFO પોર્ટલ ઉપરથી પીએફના રૂપિયા જોઈ શકો. અને હવે હું તમને લોકોને એ જણાવી દઉં કે SMS તેમજ Missed Call દ્વારા તમારે પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે જોઈ શકો. એટલે જો તમારે મિસ કોલની મદદથી પીએફના રૂપિયા જોવા હોય તો મિસ કોલવાળો જે નંબર છે એની ઉપર તમારે એક કોલ કરી લેવાનો. અને હવે જો તમારે એસએમએસની મદદથી પીએફના રૂપિયા જોવા હોય તો એના માટે તમારે એસએમએસવાળો જે નંબર છે એના ઉપર EPFO એચઓ કરીને લખવાનો અને પછી સ્પેસ કરી અને પછી તમારો યુએએન નંબર એન્ટર કરી અને સેન્ડ કરવાનું.
એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર SMS આવી જશે કે કેટલા પીએફના રૂપિયા તમારા પીએફ એકાઉન્ટમાં જમા થયા. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા જોવા હોય તો એ લોકો પણ આ વિડીયો જોઈ અને પીએફના રૂપિયા જોઈ લે.